પેલી હવે તો હદની હદ પાર થતી જાય છે. હવે મને એવું લાગે છે કે ત્રણેય દેરાણી જેઠાણીને મેદાનમાં ઉતરવું પડશે હથિયાર લઈને. એવું શું કામ બોલું? અરે યાર, કાલના કમેન્ટ તો જોવો કે દિયા, તું વિડીયોઝ બનાવસ તો લોંગ વિડીયો બનાવ તો તને સપોર્ટ મળશે. એવું કેમ જરૂરી યાર લોંગ વિડીયો ન હોય એટલો ટાઈમ? ઘણા બધા બિઝનેસ છે મારા, હું મોટી બિઝનેસમેન છું, તમને ખબર નથી? જો રાતે મેં છે ને વટાણા બટેકાનું શાક બનાવ્યું હતું અને હું જોક સપાટ નથી કરતી, સાચે કહું છું, એવા કમેન્ટ આવે છે. અને આજે હું તમારી સાથે શેર કરીશ કે હું મારી સ્કિન કેર આ વિન્ટરમાં કેવી રીતે કરું છું. તો જો સૌથી પહેલાં તો મને પગમાં આટલા મોટા મોટા ચીરા પડ્યા છે. હું બિઝનેસ વુમન છું ને તો યાર કામ કેટલા બધા હોય મારે. અને પછી મારા ફેસની મેં દવા લીધી હતી ને તો હવે મને થોડોક ફાયદો મળ્યો છે. તમને બધાને દેખાય કે ન દેખાય મને નથી ખબર, પણ આ મોઇશ્ચરાઇઝર મેં લગાવ્યો હતો ને રેગ્યુલર બેઝ ઉપર હું સવારે ઉઠીને મારી સ્કિન એકદમ ફાટતી હોય ને જાણે એવી થઈ જાય. અને પછી આ સનસ્ક્રીન છે, થોડીક એક્સપેન્સિવ છે, તો એને કાપી કરીને પૂરી થતી હતી ને તોય પણ મેં અંદર એટલો ટપકો પણ નથી મૂક્યું, કેમ કે યાર આમ કહેવાય ને બચત થોડી કરવી પડે ને. તો બસ મેં એવી જ રીતે સનસ્ક્રીનને કાપી કરીને થોડી ઘણી મને એમ કે ક્લિપમાં નાખી દઉં, તો હું એ સનસ્ક્રીન યુઝ કર્યો, પછી મોઇશ્ચરાઇઝર, પછી પાવડર બાવડર આપણે ન લગાવ્યું, જે છે એ હાલે. પછી મારા પિટારામાંથી જોયો તો લિપ બામ નીકળ્યો, મીન્સ કે લિપ ગ્લોસ, એ લગાવી નાખ્યો. કોઈ દી લગાવતી નથી, પણ આ તો વિડીયોમાં સોફ કરતી હતી ને કોઈ દી ન લગાવું, પણ આ બે વસ્તુ જરૂર લગાવું છું જ્યારથી મેં મારા સ્કિન કેરની ચાલુ કર્યું છે ને. તો સૌથી પહેલાં મોઇશ્ચરાઇઝર અને સનસ્ક્રીન. અને મેળાની રાણી જો સવારના તડકો લઈ રહ્યા છે, તો મને એમ થાય કે એને કાંઈ કામ નહીં હોતો હોય, પણ યાર એને ફાયદા કેટલા. પણ મારા વાર તો જો કેટલા બધા ઉતરે છે. બધા એમ કહેતા હતા કે દિયા બધેના વાર એટલે હા, અમારા પણ વાર ઉતરે છે, કેમ કે અમે પણ માણસ જ છીએ યાર. અને આરામથી એના મશીનને જોવે છે, મશીન ફર્યા રાખે છે, પોતે પોતે કપડાં ધોઈ જશે જોવાથી, પણ સાચે ધોઈ જાય એટલે મને કાંઈ ખબર નથી પડતી. અને પછી એને ખીચડી વઘારી હતી, આમ બધા નાહી ધોઈને હવે ખીચડી ખાઈ લીધી છે. હું ખાઈશ કે નહીં ખાઉં બપોરે ખબર નહીં યાર. હાલ.